Rajkot માં ગણેશ ગોંડલના સમર્થનમાં ગામો સજ્જડ બંધ છે. જામવાડી, અનીડા ગામ સહિતના ગામો સજ્જડ બંધ રહી સમર્થન આપી રહ્યા છે. ગણેશ ગોંડલના સમર્થનમાં ગામ સ્વૈચ્છિક રીતે બંધ રહ્યું. આ લડાઈ માત્ર બે વ્યક્તિઓ વચ્ચે નથી, સમાજની બે વ્યક્તિઓ વચ્ચેની છે, સમાજની નથી તેવું સરપંચનું કહેવું છે. જામવાડી ગામમાં ગણેશસિંહ જાડેજાના સમર્થનમાં પોસ્ટરો પણ લાગ્યા છે.
જે રીતે ગોંડલના ગણેશભાઈની છબી ખરડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, એના માટે આજે સમગ્ર ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે. એમાં તમામ અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના વેપારી, અમારા મજૂર ભાઈઓ, અમારા કમિશન એજન્ટ ભાઈઓ અને ગોંડલના લોકોએ નિર્ણય લીધો છે કે ગણેશભાઈ સામો કાંઈ પ્રશ્ન હોય તો એ ગણેશભાઈનો પ્રશ્ન નથી, સમગ્ર ગોંડલનો પ્રશ્ન છે. એના માટે આજે ગોંડલને બંધ પાડવામાં આવ્યું છે. આ દલિત સમાજનો પ્રશ્ન નથી, ગોંડલનો દલિત સમાજ ગણેશભાઈના સમર્થનમાં છે. સંજય ઉર્ફે રાજુ સોલંકી, એમની ઉપર ત્રણ ગુના છે. એમના પિતા રાજુભાઈ સોલંકી ઉપર પંદર ગુના છે. એમના ભાઈ દેવ ઉપર બે ગુના છે. અને આજ મારે આ કલમ વાંચતા પણ મને શરમ થાય છે કે ત્રણસો ને ચોપન જેવી સંજય રાજુ સોલંકી ઉપર ગુનો દાખલ થયો છે. એફઆરઆઈ ફાડી ગઈ હોય એ અમારા ગણેશ ઉપર એક આક્ષેપ નથી. એવા ગણેશભાઈને ગુનેગાર ઠેરવવાના પ્રયત્ન કરે છે ને, એના માટે આજે ગોંડલ બંધ છે.
તો આપને જણાવી દઈએ, જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને હાલ તો ગામો દ્વારા સજ્જડ બંધ પાડી સમર્થન આપવામાં આવી રહ્યું છે. આ તરફ દલિત સમાજ દ્વારા રેલી, પ્રતિકાર રેલી કાઢીને સતત વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. જે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે તેને લઈને મિશ્ર પ્રતિસાદ હાલ તો જોવા મળી રહ્યો છે. જો કે આ પરિસ્થિતિ આજની નથી, થોડા ઘણા દિવસોથી આ મામલે વિવાદ વકરી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ આપણી સાથે જોડાઈ ગયા છે. Rajkot થી સીધા આમની પાસે જઈશું. ગૌરવ, સૌથી પહેલા તો એ જણાવો કે આ મામલો, આ સમગ્ર મામલો શું રહ્યો, કેવી રીતે આ મામલાને લઈને સતત વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો, અત્યાર સુધી શું કાર્યવાહી કરવામાં આવી છે, કેમ કે હવે ગણેશ ગોંડલના સમર્થનમાં પણ કેટલાક ગામો આવી ગયા છે.
ચોક્કસ જ નિધિ, હાલ આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે ગોંડલના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોકની અંદર પ્રતિકાર મહાસંમેલનનું આયોજન છે તે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ છે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આ સંમેલનની અંદર જુનાગઢથી મોટી સંખ્યાની અંદર અનુસૂચિત જાતિ રેલી મારફતે ગોંડલ છે તે આવી રહ્યા છે અને તેમના દ્વારા આખું આયોજન છે તે કરવામાં આવ્યું છે. જે રીતના ગોંડલની અંદર ગણેશ જયરાજસિંહ જાડેજા દ્વારા જે રીતના જુનાગઢના એક યુવાન પર હુમલો છે તે કરવામાં આવ્યો હતો અને આ હુમલાની અંદર તેમને જે જ્ઞાતિ પ્રત્યે અડધૂત છે તે કરવાની ઘટના સામે આવી હતી. ત્યાર પછી ganesh gondal છે કે તેમની જૂનાગઢ પોલીસ દ્વારા ધરપકડ છે તે કરવામાં આવી અને ત્યાર પછી તેને અત્યારે જેલ હવાલે છે તે કરી દેવામાં આવ્યું છે. પરંતુ આ વિવાદ છે તે વધુને વધુ વકરતો અત્યારે જોવા મળી રહ્યો છે, કારણ કે ગોંડલની અંદર પ્રતિકાર મહાસંમેલનનું આયોજન છે તે અનુસૂચિત જાતિ સમાજ છે કે તેમના દ્વારા કરવામાં આવ્યું છે. આખું ગોંડલ છે તે અત્યારે પોલીસ છાવણીની અંદર તબદીલ છે તે થઈ ચૂક્યું છે. મોટી સંખ્યાની અંદર લોકો છે તે ગુજરાતભરમાંથી અનુસૂચિત જાતિ લોકો સમાજના જે લોકો છે તે મોટી સંખ્યાની અંદર ગોંડલની અંદર એકત્ર છે તે થવા જઈ રહ્યા છે. અંદાજિત ત્રણથી ચાર હજાર લોકો છે તે આ પ્રતિકાર મહાસંમેલન છે તેની અંદર ઉપસ્થિત છે તે રહેશે અને તેમના જે સમાજના આગેવાનો છે કે તે ganesh gondal દ્વારા જે રીતના આખી જે ઘટના સર્જાણી અને તેના દ્વારા જે રીતના હુમલા કરવામાં આવ્યો, અપહરણ કરી અને જે માર મારવામાં આવ્યો, તે તમામ જે આ ઘટના છે તે ઘટનાને વખોડવા માટે અને ખાસ કરીને ગોંડલની જે છબી અત્યારે જે રીતના જોવા મળી રહી છે કે ગુંડાગીર્દી ગોંડલની અંદર થતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આક્ષેપો એક બાદ એક લગાવવામાં આવ્યા અને ત્યાર પછી હવે ક્યાંક અનુસૂચિત જાતિ સમાજ છે કે તે અત્યારે મેદાને આવ્યો છે અને પ્રતિકાર મહાસંમેલન કરી અને ગોંડલની અંદર એક જે રીતની ગોંડલની છાપ છે તેને લઈને ક્યાંક તેમના દ્વારા આ સંમેલનની અંદર આખું જે સંમેલન છે તે સંમેલનની અંદર અલગ અલગ ચર્ચાઓ છે તે કરવામાં આવશે. અનુસૂચિત જાતિના જે લોકો છે તે મોટી સંખ્યાની અંદર આ સંમેલનની અંદર ઉપસ્થિત છે તે રહેવાના છે. ગોંડલના અલગ અલગ જે રસ્તાઓ છે તેના પર આ પ્રકારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યું છે અને જ્યારે રેલી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક સુધી પહોંચે ત્યારે કોઈ પણ જાતનો કાંકરીચારો ન થાય તેને ખાસ તકેદારીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખવામાં આવ્યો છે. આખા જિલ્લાની પોલીસ છે તે અહીં ખડકી દેવામાં આવે છે અને મોટી સંખ્યાની અંદર જ્યારે અનુસૂચિત જાતિ સમાજના લોકો જ્યારે એકત્ર છે તે થવાના છે ત્યારે કોઈ પણ જગ્યાએ હિંસા અથવા તો કોઈ પણ જગ્યાએ કાંકરીચારો ન થાય તેની ખાસ તકેદારી છે તે પોલીસ દ્વારા પણ રાખવામાં આવી રહી છે. એટલે કે આ આખી જે ઘટના સર્જાઈ અને ઘટના બાદ અનુસૂચિત જાતિ સમાજના લોકો છે તે મોટી સંખ્યાની અંદર એકત્ર છે તે થયા છે. આજે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છે કે તેઓ પણ ખાસ ઉપસ્થિત છે તે રહે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. એટલું જ નહીં, અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો છે તે પણ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત છે તે રહેશે અને આ જે ગોંડલની અંદર જે રીતના આ ગણેશ જયરાજસિંહ જાડેજા, જે જયરાજસિંહ જાડેજા પૂર્વ ધારાસભ્યના પુત્ર છે ને તેમની સામે જે રીતના જુનાગઢની અંદર ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે. કાયદાકીય રીતે તો પગલાઓ છે તે લેવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક તેમની જે ગુંડાગીર્દીના આક્ષેપો જે તેમની સામે લાગ્યા છે ત્યારે જે રીતના અનુસૂચિત જાતિ સમાજના જે લોકો છે તેમના દ્વારા આ મહાસંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને ટૂંક સમયની અંદર જ બાઇક રેલી છે તે અહીં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક છે કે ત્યાં પહોંચશે અને ત્યારબાદ જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે તે સભાની અંદર મોટી સંખ્યામાં તમામ જે લોકો છે તે એકત્ર છે તે થવાના છે અને ત્યાર પછી આ સભાની શરૂઆત છે તે થશે. અંદાજિત બે કલાક સુધી આ સભા છે તે ચાલે તેવી શક્યતાઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે.
બિલકુલથી ગૌરવ, ત્યાં આગળ જો કેટલાક લોકો ઉપસ્થિત હોય તો એમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કરો, તેમનું શું કહેવું છે, આજે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે એના દ્વારા તેઓ શું સંદેશો આપવા માંગી રહ્યા છે, થોડા ઘણા લોકો ત્યાં ઉપસ્થિત હોય તો એમની સાથે પણ વાતચીત કરો.
જી નિધિ. ચોક્કસ જ નિધિ, અહીં કેટલાક લોકો છે તે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે સંમેલન મારફતે તેઓ શું સંદેશો અહીં સમાજને આપવા માંગી રહ્યા છે. શું કહેશો, આજે મહાસંમેલનનું આયોજન છે ગોંડલની અંદર, શું સંદેશો સમાજ ગોંડલને આપવા માંગી રહ્યો છે?
એક સમાજ નહીં પણ દરેક સમાજ માટે ક્યાંય પણ ગુંડાગીર્દી ન હોવી જોઈએ. એ પછી અનુસૂચિત જાતિ હોય કે અધર કોઈ પણ હોય, કોઈ પણ અન્યાય ન થવો જોઈએ. દરેક સમાજ છે ને શાંતિથી જીવવો જોઈએ, એવો સંદેશો મળવો જોઈએ.
અત્યારે શું પરિસ્થિતિ?
અત્યારની પરિસ્થિતિ જોતા આ બધું આવું કરવું પડે છે. એ ખરેખર જો પહેલાં જ જો કાયદો કાયદાનું કામ કરે તો આટલું સુધી પરિણામ ન મળે.
ચોક્કસ જ અન્ય કેટલાક લોકો પણ આપણી સાથે છે, તેમની સાથે. શું આપનું નામ?
સીજી પડાયા.
પણ સાહેબ, જે રીતના આખી ઘટના સર્જાણી, જૂનાગઢની અંદર અપહરણ કરવામાં આવ્યું, માર મારવામાં આવ્યો, પછી ફરિયાદ નોંધાઈ, ધરપકડ, કઈ રીતના જુઓ છો?
હવે એ તો એક અન્યાય જ છે ને, અન્યાય જ થયો છે. એટલે અન્યાયનો પ્રતિકાર કરવા માટે જ આવ્યા છીએ અમે, બરાબર? બધા ભેગા થયા છીએ. કોઈ અન્યાય તો કોઈ સહન કેટલો કરે પછી, હા? એટલે એના માટે અમે ભેગા થયા છીએ અને ગાંધી ચિંધ્યા રસ્તે અમે આવ્યા છીએ. અમારે કોઈ ઝઘડો કરવો નથી, બરાબર? અને સંવિધાનના નિયમોને અનુસરીને જ અમે જે કંઈ કરવાના છીએ કરવાના, બરાબર?
અત્યારે જે રીતના ચાલી રહ્યું છે ગુજરાતની અંદર, કઈ રીતના જુઓ છો તમે?
અત્યારે હું ચાલી રહ્યું,
ગુજરાતની અંદર સરકાર જે રીતના એક્શન લઈ રહી છે, કઈ રીતના?
સરકાર શું એક્શન લઈ રહી? સરકાર કઈ એક્શન લઈ રહી નથી, એને પકડ્યો છે ખાલી, બરાબર? એટલે સરકાર છે એની છે, સરકાર કોની છે? એની છે, બરાબર? એટલે એને એ બચાવવાની કોશિશ કરે, અમે એનો પ્રતિકાર કરીએ છીએ, બરાબર? હા.
ચોક્કસ જ ગણેશ જયરાજસિંહ જાડેજાની જે રીતના ધરપકડ કરવામાં આવી છે ને ત્યારે સંવિધાન રીતે લોકો છે તે શાંતિપૂર્ણ રીતે અહીં વિરોધ છે તે કરતા જોવા મળી રહ્યા છે. પ્રતિકાર જે રીતના આયોજન છે તે કરવામાં આવ્યું છે ને તેની અંદર સંવિધાન મુજબ તેઓ પોતાની જે વાત છે તે ક્યાંક મૂકવાનો પ્રયાસ છે તે કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે રીતના જે ગોંડલ છે, ગોંડલની અંદર ગણેશ અને ખાસ કરીને જે રીતના ગુંડાગીર્દી છે તે જોવા મળી રહી છે અને તેને લઈને જ અહીં પ્રતિકાર સંમેલનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને તેની અંદર અનુસૂચિત જાતિ સમાજના મોટી સંખ્યાની અંદર લોકો છે તે એકત્ર થઈ અને આ મહાસંમેલનની અંદર તેઓ હાજરી છે તે આપી અને ક્યાંક પ્રતિકાર સ્વરૂપે તેઓ વિરોધ છે તે નોંધાવતા અહીં જોવા મળશે.
જી બિલકુલ
જી.
બિલકુલથી નજર રાખજો, ફરીથી આપની પાસે આવીશું. અત્યાર માટે આભાર. તો હાલ તો પ્રતિકાર મહાસંમેલનનું આયોજન કરી રેલી કરીને એક રીતે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. જો કે આ સમગ્ર મામલામાં શું કંઈ નવું વળાંક આવે છે તે જોવાનું રહેશે. હાલ એક બ્રેક માટે રોકાઈ, આપ જોતા રહો Zee ચોવીસ કલાક.